ઉપલેટા શહેરમાં ડોક્ટર્સથી દૂર રહો અને સ્વાસ્થ્ય કેવી રીતે જાળવી શકાય તેને લઈ વિનામૂલ્યે હેલ્થ અવરનેસ શિબિર યોજવામાં આવી ઉપલેટામાં ડોક્ટરથી દૂર રહો અને સ્વાસ્થ્ય કઈ રીતે જાળવી શકાય તેને લઈ વિનામૂલ્યે હેલ્થ અવરનેસ શિબિર યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં કડવા પટેલ સમાજ ખાતે ધોરાજીના ખ્યાતનામ ડોક્ટર સુરેશ પટેલનો એક હેલ્થ અવેરનેસ શિબિર કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાર્યક્રમનું આયોજન ઉપલેટામાં પ્રબુદ્ધ નાગરિકો દ્વારા વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું અને લોકો પોતાનું આરોગ્ય કઈ રીતે સારી રીતે જાળવી શકે અને સ્વસ્થ કઈ રીતે રહી વર્તમાન સમયની અંદર વધતી જતી બીમારીઓને જેનેટિક બીમારીઓથી બહાર આવી શકે તેના માટે વિનામૂલ્યે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ અવેરનેસ શિબિરમાં બહુ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ શિબિરનો લાભ લીધો હતો હતો ત્યારે આ તકે અંદાજીત આઠસો થી હજાર જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાસ્થ્ય કઈ રીતે જાળવી ડોક્ટરોથી દૂર કેમ રહેવું તેનું માર્ગદર્શન મેળવ્યું હતું જે બાદ લોકોના ઉદ્ભવતા પ્રશ્નોના ડોક્ટરોએ પ્રશ્નોત્તરી અને જવાબ આપ્યા હતા ત્યારે આ કાર્યક્રમ બે સેશન્સની અંદર યોજવામાં આવ્યો હતો જેમાં પ્રથમ સેશન્સમાં આરોગ્યલક્ષી જાળવણી ને ત્યારબાદ ઉદ્ભવતા પ્રશ્નો અંગે માર્ગદર્શન અને સૂચનો ડોક્ટર દ્વારા આપવામાં આવ્યા હતા આજના આ મીટિંગનો હેતુ ખાલી એટલો જ હતો કે લોકો બીમાર પડે પછી હોસ્પિટલમાં જવાનું થાય બીમાર પડે પછી આટલો બધો ખર્ચ થાય ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે એને બદલે આ જે લાઇફ સ્ટાઇલ ડિઝીઝ છે કે જિંદગી જીવતા આવડતી નથી એ સારી રીતે જીવી શકાય એના માટે શું કરવું અને આવા દર્દોથી દૂર રહી શકાય એના માટે શું કરવું જોઈએ એનું સારી રીતે વ્યવસ્થિત રીતે જો સમજણ આપવામાં આવે મને એમ લાગે છે કે ઘણું મોટું સારું કાર્ય થયું હશે એ હું માનું છું એના માટેનો મારો આ નમ્ર પ્રયાસ છે આજે મને એમ લાગે છે કે આઠથી દસ આઠસોથી હજાર જેટલા લોકો હશે અને એમાંથી મોટાભાગના લોકો છેલ્લે સુધી શાંતિથી મને સાંભળ્યો છે અને એમાંથી ઘણા બધા પ્રશ્નો ઊભા થયા અને એ પ્રશ્નોનું નિરાકરણ મેં સારી રીતે પૂરું કરવાનો પ્રયત્ન કર્યો છે એના માટે મને એમ લાગે છે કે મારો આજનો આ દિવસ સફળ થયો ગણાશે જય દ્વારકાધીશ આજે તારીખ તેર ચાર ને રવિવારના આયોજકો જેમાં મજુભાઈ હુંબર મનોજભાઈ નંદાણીયા નીતિનભાઈ અઘેરા અને કેશુભાઈ કરંગિયા અમે પાંચ લોકોએ એક હેલ્થ અવેરનેસ શિબિરનું આયોજન કર્યું હતું એમાં સૌરાષ્ટ્રના નામાંકિત જે ડોક્ટર છે એવા શ્રી સુરેશભાઈ પટેલ ધોળાજીવાળા એમને પોતા ફ્રીમાં આ શિબિર માટે અહીંયા પધાર્યા હતા અને અંદાજીત સાતસોથી આઠસો વ્યક્તિની શિબિરમાં લગભગ સાહેબ દ્વારા એકથી દોઢ કલાક હેલ્થ અવેરનેસ વિશેની વાત કરવામાં આવી હતી સાહેબની વાત ઓથેન્ટિક અને સાયન્ટિફિક હતી અને બધા શ્રોતાઓએ એમની વાત શાંતિ સાંભળી અને ત્યારબાદ જે વાતને રિલેટેડ મતલબ હેલ્થને રિલેટેડ અમુક જે પ્રશ્નો હતા એ પોતપોતાની રીતે બધા પૂછ્યા છે અને સાહેબે બહુ સારો પ્રયત્ન કર્યો છે એ સવાલના જવાબ આપવા માટે તો આ તકે હું અમારા જે આયોજન મંડળની ટીમ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ડૉક્ટર સુરેજ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે કિંમતી સમય કાઢી અને ઉપલેટાની જનતા માટે આવી સરસ મજા શિબિર ફ્રી ઓફ નામે કરી દીધી